કેમ હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે તડકા છાયા જેવું થોડુંક વાતાવરણ છે. આપણે કપડાં ધોઈને નાખી દીધા છે. આજે કપડાં આપણે થોડાક જલ્દી સુકાવાના છે, કેમ કે આજે આપણે જવાનું છે બહાર. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ હશો? તો આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બધાને જય મેલડીમાં, જય મોગલમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના બે બે વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે બહાર આવું તડકા છાયા જેવું વાતાવરણ છે અને આપણે કપડાં પણ ધોઈ ગયા, ધોઈ નાખ્યા છે અને કપડાં આપણે થોડાક આજે જલ્દી સુકાવાના છે, કેમ કે આજે આપણે જવાનું છે બહાર. તો બધા મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. તમને હું નવી નવી જગ્યાને નવું લોકેશન પણ દેખાડીશ સરસ મજાની. તો ચાલો મિત્રો, હવે આપણે ધીમે ધીમે બધી તૈયારી કરવી હવે. તો ફટાફટ આપણે હવે થેલો કરવાનો છે તૈયાર ને બધાના કપડાં લઈને આપણે બેસી ગયા છીએ. તો મયનના છે ત્રણ જોડ, ત્રણ જોડ મંથનના છે, મુકેશના બે જોડ છે, બે જોડ મારા છે. તો હવે આપણે થેલો તૈયાર કરવાનો છે અને સાથે સાથે ખાવાનું પણ તૈયાર કરવાનું છે. આપણે બટાકા બફાઈ ગયા છે અને સાથે સાથે લોટ પણ બંધાઈ ગયો છે. તો ફાઇનલી મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ. ઠેલો પેલો ને ખાવાનો નાસ્તો ને બાસ્તો બધું ને અમારા મયંકભાઈ પણ તૈયાર થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે જવાનું છે સ્ટેશને. તો ચલો મિત્રો, ફાઇનલી આપણે સ્ટેશને આવી ગયા છીએ. આપણી ફેમિલી. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છીએ. તો જય માતાજી ને જય દ્વારકાધીશ. આપણે બ્લોગ પૂરો કરીએ છીએ.